Guys, welcome back to my new vlog. તો સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોની અંદર અને આપણે આવી ગયા છે અત્યારે ગાંધીનગર, ગાંધીનગર સેક્ટર કયું?
સેક્ટર અગિયાર.
સેક્ટર અગિયારમાં આપણા ભાઈબંધને એક સામાન દેવાનો હતો. આવી ગયા હતા ગાંધીનગર. આપણે સામાન લઈ દઈએ એટલે આપણે નીકળશું પાછા. અહીંયા હતો આપણો સામાન. કઈ હે? સિવિલ એન્જિનિયર, સિવિલ એન્જિનિયરિંગમાં હતો સામાન દેવાનો. નીકળશું પછી એ આપણે ટીએલએમ દેવા જવાના, ટીએલએમ લેવા જવાના.
ક્યાં?
એ ક્યાં હે? લોકેશન નાખે. ટીએલએમ લેતા આવીને. ટીએલએમ હે આટલા આટલા મોટા બોલ.
કેટલા?
બે આપણું ને શિવમ. તો હજી ટીએલએમ લેવા જશું.
કપડા લેવાના.
કપડા કપડા હે ભાઈના, એ બદલાવાના હે અને આપણે નવા લેવાના હે. એક બે જોડી લઈ નાખીએ તો કન્ટિન્યુ.
એક બે નહીં.
દઈ દે. ઓહો, બાકી જ તો જો.
ચેક કોણ?
અમે આવ્યા છીએ ભાઈ.
ખાલી છે તો.
આ આલા તને દેખાતું નહીં, મને દેખાઈ ગઈ.
ઓ હા, જો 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 જો. ત્રણ
અમારા સપોર્ટર છે ભાઈ જયભાઈ દવે. એ અમને ગાંધીનગરમાં બધું ખર્ચો અમારો એ આપવાના છે.
કરી લીધો. સ્પેશિયલ અમને સ્કૂટીમાં કહે છે કે તમે આવો. સ્પેશિયલ અમને કીધું કે તમે મૂકી જાઓ અમને ને પાછા આપણે વહી આવશું, એટલે બધો ખર્ચો એના તરફથી.
બધો ફૂલ ખર્ચો હે. તમારે કોઈને ગાંધીનગર જવાનું થતું હોય તો Jaybhai travellers, tours tours and travellers
Tour and travel contact કરો.
contact કરો, જયભાઈ ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ.
કોઠાકાર છે પાછા.
હા, ના ના, કર્મ કર્મકાંડી એ બધું નહીં કહેવાનું યાર. બાકી તો અહીંયા સેક્ટરમાં ચા આને અમને તો ભાઈ ગાંધીનગરમાં ચાંદલો કરી નાખ્યો હોય. આપણે એક નવા બૂટ લઈ લીધા અને આપણો ભાઈબંધ એક મહાબૂટ, નવા બૂટ નવા બૂટ લઈ લીધા હે.
અગિયારસો રૂપિયાની દક્ષિણા વહી ગઈ આજ.
ચાંદલો થઈ ગયો. બૂટ જોયા એટલે ભાઈ એમ જ થાય કે લઈ નાખે. હા, મસ્ત મજાના બૂટ લઈ લીધા હે. તમને દેખાતા તો નહીં હોય.
બતાવી દઈએ આપણે પબ્લિક.
ખોલ તો જઈ લો.
ઓપનિંગ કરી નાખવું છે.
ઓપનિંગ કરી નાખી, તમને બતાવીને ફ્લેક્સ માર દઉં.
જોઈ લે ભાઈ, કંકુનું કરી નાખ્યું. ભાઈ કહેતા હતા સાડા છસો, એ આપણે ભાવ કેટલા કરાવ્યો?
જય ભાઈ સાડી ચારસો એમાંથી ભાઈ કે કંઈક તો મારું માન રાખો, પચાસ વધારે દીધા.
કાંઈક તો એ કે રાખો, પાછા વધારી દીધા. સાડી છસો નું કહેતો હતો ને પાંચસો માં લઈ નાખ્યા, જોયું ને ભાવતાલમાં તમે તમારે આપણે બે બે આ બે ના સાડી છસો રૂપિયા હતા, એના અમે પાંચસો પાંચસો કરાવી નાખ્યા.
બે સાડે છસો સાડે છસો કહેતા હતા, ચૌદ ચૌદસો થતા હતા.
બોલો કેટલા ભાવતાલ કરાવીએ? એવું નથી ખાલી બાયુ જ ભાવતાલ કરાવે. અમે અત્યારે ભાઈ અમે આવ્યા છીએ સેક્ટર એકવીસમાં અને આ વોલીબોલની નેટ જોઈને મને અમારી જૂની પાઠશાળાની યાદ આવી ગઈ, જે અમે વોલીબોલ રમતા પાઠશાળામાં પાંચ વાગે છૂટીને.
ઘરે મોરે મોરો
આમ મજા જ આવ્યા રાખે વોલીબોલ રમવાની. તમે કોણ કોણ વોલીબોલ રમો હોય કોમેન્ટ કરી નાખજો ભાઈ. ભાઈ ગાંઠિયા ખાઈ લીધા. એ ઓલા શું હતા, કયા હતા? ઘૂઘરા, સમોસા નહીં, ઘૂઘરા, ઘૂઘરા ખાધા.
સમોસા
હવે આપણા જયભાઈ પાણીપુરી ખાશે.
ખવડાવે છે. લે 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 લે, અરે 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 મારો ભાઈ, લે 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 લે.
ખવડા તમે તું ખા, તું ખા. ના ના તું તું ખાય. અરે અરે ભાઈ ના ના ના. હા બધા તાણ બહુ હોય. હા પાણીપુરી ખાઈ લે. અમારો આ જો એમેઝોન વાળા જેવું થઈ ગયું. એટલી ખરીદી કરી, બૂટ લઈ લીધા, કપડાં લીધા, એક ટી શર્ટ લીધું આપણે, આપણા ભાઈબંધે લઈ લીધી એ કપડાની જોડી. બાકી મસ્ત ગાંઠિયા ખાઈ લીધા. આ ઘૂઘરા કયા હતા?
માયોનીઝ.
માયો માયોની ઘૂઘરા ખાધા.
જો તમે અમદાવાદના હો તો આપણે સોલા પછી સ્વાદ આવે છે, સ્વાદમાં આ ભાઈની પાણીપુરી ખાવી બહુ જરૂરી છે. મજા આવશે તમને, ઘર જેવું લાગશે. તો કે પાણીપુરી ઘરે તો ના બને, પણ આમ તમને આનંદ આવી જશે.
ઘરે આનંદ કરાવી દેશે ભાઈ. પાણીપુરીમાં મસ્ત છે, તન પાણી છે, અમે ખાઈ નાખી છે.
મજા આવી ગયો પણ
હવે જઈએ હોસ્ટેલ.
સ્વાદમાં સ્વાદમાં આવી જ જવાનું તમારે, બધું મળશે. ગાંઠિયાથી માંડીને નાનો હાંડવો ભાંડવો ને ભેળ ને ભેળ ને બધું મળી જાય. અને ખાઈને અહીંયા તમે રાજી થઈને જ જાઓ.
હા, પ્રમોશન નથી કરતા, આ તો અમને સારું લાગ્યું એટલે.
હા બસ, ના પૈસા પૈસા નથી આપતા કોઈને, ના કોઈ નહીં હો.
પૈસા પૈસા નથી આપતા કોઈ, આ તો આ તો રિવ્યુ આપીએ.
રિવ્યુ આપીએ.
અમે અમારા દમ ઉપર જ કરીએ જે કરીએ, બરાબર.
ભાઈ વાગી ગયા છે રાતના અગિયાર અને આજનો વ્લોગને આપણે અહીં પૂરો કરી નાખીએ. તો મસ્ત ગાંધીનગર ગયા હતા. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.